jamnagar માં પણ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ 2026ની શરૂઆત કરી દેવામાં આવી છે. jamnagar જિલ્લાની 5 વિધાનસભા બેઠકોમાં 1242 જેટલા બીએલઓ દ્વારા આજે ઘરે ઘરે મતદારોને ફોર્મ વિતરણ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો jamnagar જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરના જણાવ્યા અનુસાર jamnagar માં પણ ચૂંટણી પંચના આદેશ મુજબ આજથી એસઆઈઆરની કામગીરી પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. jamnagar શહેર અને જિલ્લાના જુદા જુદા વિધાનસભા મત વિસ્તારોમાં બીએલઓ ટીમ ઘરે ઘરે જઈને મતદારોને ફોર્મ વિતરણ કરી રહી છે. સતત એક મહિના સુધી ચાલનાર આ પ્રક્રિયામાં તમામ મતદારોના ઘરે પહોંચી ફોર્મનું વિતરણ કરશે અને આ સમયે કોઈ મતદારોને અગવડતા પડે તો વહીવટી તંત્રનો સંપર્ક કરવા અનુરોધ કરાયો છે. જ્યારે જિલ્લા કલેક્ટરે મતદારોને મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમને સફળ બનાવવા માટે જ્યારે બીએલઓની ટીમ મતદારોના ઘરે પહોંચે ત્યારે સહયોગ આપવા માટે અનુરોધ કરવામાં આવ્યો.
ભારતના ચૂંટણી પંચના આદેશ અન્વયે jamnagar જિલ્લામાં આજરોજ મતદાર યાદી સઘન સુધારણા એસઆઈઆરની કામગીરી શરૂ થઈ ગઈ છે. તમામ 1242 બીએલઓ પોતપોતાના વિસ્તારમાં ઘરે ઘરે ફરી અને ઈઆર ફોર્મનું વિતરણ કરી રહ્યા છે અને તમામ કામગીરી સુંદર રીતે, સુચારુ રીતે થઈ રહી છે. તમામ રાજકીય પક્ષોને પણ આ બાબતે બીએલએ નીમવાની અને આ સમગ્ર કાર્યવાહીમાં સાથ સહકાર આપવાની અપીલ કરવામાં આવી છે અને jamnagar જિલ્લામાં મતદાર યાદી સઘન સુધારણા એસઆઈઆરની કામગીરી સુંદર રીતે અને સુચારુ રૂપે, પારદર્શક રીતે થઈ રહી છે.